નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે કપાસનું ઘણું બધું વાવેતર થયું છે અને એના મૂંઝવતા ઘણા બધા પ્રશ્નો છે. રોગ અને જીવાત, આ ઉપરાંત નિંદામણ પણ કપાસમાં મૂંઝવતો મોટામાં મોટો પ્રશ્ન છે. આમ જોવા જઈએ તો લગભગ અમેરિકા અને ચીનમાં કપાસનું એટલું બમ્પર વાવેતર થાય છે અને ઉત્પાદનમાં પણ આપણીથી આગળ હોય છે. જોકે ભારત કંઈ પણ પાછળ નથી, લગભગ ત્રીજા નંબરે અત્યારે ભારતનું કપાસના ઉત્પાદનમાં નંબર આવે છે. છતાં પણ ચીન અને અમેરિકા કરતાં આપણે ઘણા બધા ખેતીમાં પાછળ છીએ અને એ લોકો લગભગ વધારે પડતું નિંદામણનો ઉપયોગ કરે છે, નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરે છે અને એના કારણે નિંદામણ કંટ્રોલ કરી અને ઉત્પાદનમાં સારામાં સારો એ લોકો ચીનવાળા આપણેથી આગળ છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે પણ કંઈ પાછળ નથી અને આપણે જો આગળ આવવું હોય તો નિંદામણ માટે જે લોકો આઉટ એરિયામાં જે ચીન છે, અમેરિકા છે, એવા બીજા દેશોમાં જે નિંદામણ નાશક દવાઓ વપરાય છે એવી સારી કંપનીની દવાઓ હવે ધીમે ધીમે આપણે ભારતમાં, આ ઉપરાંત ગુજરાતમાં પણ વાપરતા થયા છે. તો આજે આપણે કપાસમાં નિંદામણ નાશકમાં સારામાં સારી કંપનીની બ્રાન્ડેડ દવાઓ વિશે વાત કરવાના છીએ. આ ઉપરાંત જોવા જઈએ તો ઘણી બધી કંપનીના આપણે સૂકામાં કોરામાં પેંડી ચીલા ચાલુ પેંડી વાપર્યું છે અને પુષ્કળ પ્રમાણમાં નિંદામણ થયું છે ગોળપાન ને પટ્ટીપાનનું. તો હવે કંટ્રોલ કરવા માટે શું શું કરવું એના વિશેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો એના માટેનું આવે છે તો ગોદરેજ કંપનીનું પાયના ટેકનોલોજીથી નિર્મિત હિટવીડ મેક્સ. હિટવીડ મેક્સ એટલે કપાસનું આધુનિક અને સારામાં સારું નિંદામણ નાશક છે. કંપની એમ કહેશે કરો તૈયારી અધિક ને એટલે વધારે ઉત્પાદન લેવું હોય, આ ઉપરાંત ચીન અને અમેરિકાથી આપણે ખેતીમાં આગળ જવું હોય તો જો હિટવીડ મેક્સનો ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. હિટવીડ મેક્સ એ ગોળ પાન અને પટ્ટી પાન તમામ પ્રકારના નિંદામણોનો નાશ કરે છે. અહીંયા જોઈ શકાય છે સાટોડો છે, કણજરો છે, તાંદળજો છે, લુણી છે, સેમુલ છે, દુધેલી છે, ગુરો છે, ભોય આંબલી છે, બોગદું છે, ગાજર ઘાસ છે, ચંદનવેલ છે, ભોય આંબલી છે, લંબડી છે, પોપટી છે, કારિયું છે, ખારિયું છે, ખૂતેલું છે, હામો છે, હાટોડું છે. ઘણા બધા પ્રકારના નિંદામણ થાય છે, જે 35 થી 36 પ્રકારના ઉગ્યા બાદ ગોળપાનના અને પટ્ટીપાનના તમામ પ્રકારના નિંદામણોનો નાશ કરે છે ગોદરેજનું હિટવીડ મેક્સ. તો અહીંયા જોઈ શકાય છે તો કે ભાઈ કરો તૈયારી અધિકની, તો હિટવીડ મેક્સથી શું શું ફાયદો થાય છે? એક તો પાક સુરક્ષિત પાક રહેશે અને સારું પરિણામ મળે છે, એટલે કપાસમાં કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી, કપાસ એકદમ લીલો ને લીલો રહે છે અને તમામ પ્રકારના ખડ બળી જાય છે. આ ઉપરાંત કે વધારે છોડો અને વધારે ઉત્પાદન, જેટલા છોડ વધારે રહે એટલું વધારે ઉત્પાદન. લગભગ બહારના એરિયામાં એવું 3 બાય 1માં વાવેતર થતું હોય છે અને ઘણા બધા છોડવા હોય છે. તો અત્યારે આપણા લગભગ ગુજરાતની ખેતીમાં લગભગ આપણે 54.5ની ગાળી કે અથવા 5 ફૂટની ગાળીએ કપાસનું વાવેતર હોય છે, એટલે છોડની સંખ્યા ઓછી છે. છતાં પણ તમે જો ફૂટના પટ્ટામાં હિટવીડ મેક્સનો ઉપયોગ કરો તો તમારે 12 થી 15 વીઘા સુધીમાં 1 લીટરે થઈ જાય છે, જે 35 થી 40 mlના માપે, 40 મિલીના માપે છંટકાવ કરવાનું હોય છે. એટલે કે વધારે છોડો હોય તો વધારે ઉત્પાદન પણ આપે છે.
આ ઉપરાંત લાંબા ગાળા સુધી સુરક્ષિત અને વધુ બચત, લાંબા ગાળા સુધી નિયંત્રણ આપે છે. એકવાર તમે છંટકાવ કર્યા બાદ નિંદામણને ફરીવાર થવા દેતું નથી, એટલે લાંબા ગાળા સુધી નિયંત્રણ રહેશે અને મજૂરોનો ખર્ચ પણ તમારે બચે છે, એટલે વધુ બચત થાય છે. અત્યારે 400 ને 500 રૂપિયા આપતા મજૂર કે દાળિયા મળતા નથી, એટલે નિંદામણ એક ગંભીર પ્રશ્ન છે. તો એને નિવારવા માટે સારામાં સારું હિટવીડ મેક્સ છે. ત્યારબાદ મજૂરને વાપરવા માટે સહેલું છે અને વધુ આરામદાયક છે કે વાપરવામાં કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી અને ઇકો ફ્રેન્ડલી છે, એટલે પર્યાવરણને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. વાપરનાર વ્યક્તિને પણ નુકસાન થતું નથી અને પર્યાવરણને પણ નુકસાન થતું નથી. આ ઉપરાંત કપાસમાં ગોળ પાન અને પટ્ટી પાન તમામ પ્રકારના નિંદામણોનો નાશ કરે છે. તો ટૂંકમાં આવડી આ વાત થઈ. આપણે હિટવીડ મેક્સ આપણે વાપરવાથી ગોળ પાન અને પટ્ટી પાનનો કંટ્રોલ કરવો જોઈએ અને એનાથી શું ફાયદો થાય એના વિશે આપણે વાત કરી છે. ત્યારબાદ આપણે વાપરવું ક્યારે જોઈએ એની વાત કરીએ કે ક્યારે વાપરવું જોઈએ. તો બે રીતે, એક તો આપણે વરસાદ પહેલા આપણે કપાસ સોંપ્યો હોય અને વરસાદથી ઉગી જાય અને કપાસના પાંદડા પણ 3 થી 4 પાંદડા થાય કે 5 પાંદડે કપાસ હોય, આ ઉપરાંત નિંદામણ નાશક પણ 4થી 5 પાંદડે હોય એ પહેલા ટૂંકમાં આવડું આવડું હોય ત્યારે વાપરવાનું છે, પણ ગોઠણ હમાણું થાય ત્યારે વાપરવાનું નથી. એટલે 3 થી 4 પાંદડે કપાસના પાન થાય ત્યારે પણ વાપરવાનું છે. અને ત્યારબાદ પિયતમાં, તો પિયતમાં તમારે પિયતમાં તો પાણી આપ્યાના બાદ 10 થી 12 દિવસે કે 15 દિવસ પહેલા જો ઉપયોગ કરવામાં આવે તો સારામાં સારું પરિણામ આવે છે. આ ઉપરાંત એને વાપરવાની માત્રા તો કે 450 મિલી એક એકરે 450 ml નો છંટકાવ કરવાનો છે. એટલે છંટકાવ કરવાનો છે 450 ml નો એક એકરે તમે જો છંટકાવ કરો તો સારામાં સારું પરિણામ મળે. એટલે 450 ml એટલે એક એકરે 10 પંપ થાય એટલે 40 થી 45 મિલી એક પંપમાં 45 ml નો છંટકાવ કરવાનો હોય તો રિઝલ્ટ સારામાં સારું આવે. અને અહીંયા તમે જોઈ શકો છો જો હિટવીડ મેક્સ વાપરવાથી કેટલો ફરક છે. જે વાપરેલું ક્ષેત્ર છે ત્યાં બિલકુલ ગોળ પાન કે પટ્ટી પાન જોવા મળતું નથી અને જ્યાં નથી વાપરેલું કે છંટકાવ ન કરેલા એરિયામાં તો એમાં ઘણો બધો પુષ્કળ પ્રમાણમાં ખડ થાય છે. તો આપણે આવડી જે વાત કરી છે આ ઉપરાંત હિટવીડ મેક્સ વાપરવામાં તમારે ઘણી બધી બાબતોની કાળજી લેવી જોઈએ. ધારો કે છંટકાવ માટે, તો કે છંટકાવ માટે જમીનમાં યોગ્ય ભેજ હોવો જોઈએ. આ ઉપરાંત છંટકાવ કરવામાં નિંદામણ 2 થી 3 પાંદડે હોવું જોઈએ, એટલે કે ખડ ખૂબ મોટું હોવું જોઈએ નહીં. આ ઉપરાંત તમારે એના પાંદડા 2 થી 3 પાંદ અવસ્થાએ હોવો જોઈએ. ત્યારબાદ એનો છંટકાવની નોઝલ તો કે ફ્લડ ફેન નોઝલનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત તમારે એમાં સ્ટીકરનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવો નહીં. એની અંદર કંપનીએ સ્ટીકર એડ કરીને જ આપેલું છે, સ્ટીકરનો અલગથી ઉપયોગ કરવાનો નથી. ત્યારબાદ ઘણી વખત ખેડૂતો કે ભાઈ પાણી આપેલું નથી અને સૂકી જમીન ઉપર છાંટે છે, પછી કંપનીના ડિસ્ટ્રીબ્યુટર હોય કે સાહેબો હોય એને કે ભાઈ તમારી દવાથી કંઈ કામ આપ્યું નથી, એવા ઘણી વખત પ્રશ્નો આવતા. એટલે સૂકી જમીનમાં એનો ઉપયોગ કરવો નહીં, જમીનમાં પૂરતો ભેજ હોવો જોઈએ. ટૂંકમાં 2 થી 3 બાબતોને કાળજી રાખવાની. પાણી એકદમ ચોખ્ખું લેવું જોઈએ, ફ્લડ જલનો ઉપયોગ કરવો જોઈએ, આપણે સૂકી જમીનમાં ઉપયોગ કરવો નહીં અને નિંદામણ 2 થી 3 પાનની અવસ્થાએ હોય ત્યારે જ વાપરવું. આટલી બાબતોની જો કાળજી રાખીને આપણે હિટવીડ મેક્સનો ઉપયોગ કરીએ તો તમારે સારામાં સારો ફાયદો થાય. તો આ વાત હતી આપણે ખેડૂતને કપાસમાં જે નિંદામણ થાય છે અને નિંદામણથી પરેશાન છે, જો નિંદામણનો કંટ્રોલ કરે ખેડૂત તો એ ઉત્પાદન વધુ ઉત્પાદન મળે. આ ઉપરાંત ઘણી વખત નિંદામણનો આપણે કંટ્રોલ નથી કરી શકતા તો એ પાક સાથે હરીફાઈ કરે છે અને કપા કરતા એક ખડ મોટું થઈ જાય છે કે ભાઈ કપા આવડો હોય ત્યારે નિંદામણ ગોઠણ હમાણું થઈ જાય છે, એવા પ્રશ્નો બને છે. એટલે જો તમે શરૂઆતના તબક્કાથી જો થોડો ઘણો ખ્યાલ રાખી અને હિટવીડ મેક્સનો જો ઉપયોગ કરો તો તમને ઘણો બધો ફાયદો થાય. તો આજે ખેડૂત મિત્રો આપણે જે વાત કરી છે હિટવીડ મેક્સમાં આપણે સારામાં સારું પરિણામ મેળવવું હોય તો શું કઈ કઈ બાબતોની કાળજી રાખવી, એને વાપરવામાં શું ખ્યાલ રાખવો, ઉપરાંત એનો ઉપયોગ કરતી વખતે તમારે જો ફૂલ સાવચેતી અથવા તો કાળજીપૂર્વક જો ઉપયોગ કરવામાં આવે, વરસાદ પડ્યા પછી કેટલા સમયે એનો ઉપયોગ કરવો, કેવું પાણી લેવું, તો આ બધી બાબતોની કાળજી રાખી અને હિટવીડ મેક્સનો ઉપયોગ કરો તો તમારે વધારેમાં વધારે સારું ઉત્પાદન આપે. આ ઉપરાંત આજે પાયના ટેકનોલોજી આવે છે, મેન બનાવટ ગોદરેજ કંપની કરે છે, એ પછી તમે અદામાનું લઈ લો, પીઆઈનું લઈ લો, સિજન્ટાનું લઈ લો, બાયરનું લઈ લો, પારિજાતનું લઈ લો, ગમે તે બધી જ દવાઓની કંપનીમાં એ જે ગોદરેજવાળા જે છે એ હિટવીડ મેક્સનો આપે છે. ત્યારબાદ એ બીજી કંપની એનો ઉપયોગ કરે છે. એટલે મેન બનાવટ જે ગોદરેજની હિટવીડ મેક્સ છે એ જો વાપરવામાં આવે તો ખેડૂત મિત્રને ઘણો બધો ફાયદો થાય. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ હિટવીડ મેક્સ વિશેની માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. અને આ ઉપરાંત અત્યારે જો ઘણા બધા ખેડૂતો હળવા પેંડી વાપર્યા છે, પેંડી વાપર્યા છતાં પણ ઘણા બધા નિંદામણ થયા છે, ગોળને પટ્ટી, તો જો અત્યારે તમે 2 થી 4 પાનના અવસ્થાએ જો હિટવીડ મેક્સ વાપરશો તો ઘણો બધો ફાયદો મળશે. આ ઉપરાંત આ ગોદરેજ કંપની એવી છે, આ માલ તમને હિટવીડ મેક્સ બધી જ જગ્યાએથી ઉપલબ્ધ થઈ જશે. ગુજરાત અથવા તો ભારતભરમાં બધી જ જગ્યાએ આ હિટવીડ મેક્સ મળી રહે, તો તમે ત્યાંથી લઈ અને સરળતાથી ઉપયોગ કરી શકો છો અને કપાસમાં નિંદામણનો સફાયો કરી શકો છો અને કપાસનું સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. તો હવે પછી આપણે દવા માટે કે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય.